જય હિન્દ દોસ્તો. સૌ પ્રથમ તો તમને બોટાનો મિનિંગ સમજાવું છું. બોટા એટલે કે બરોડા ટેક્સી એસોસિએશન. હવે બોટા ટેક્સી એસોસિએશનમાં જોડાવાથી તમને શું ફાયદા થશે, શું કરી શકશો, એ થોડુંક વિસ્તારમાં તમને સમજાવું છું. ફર્સ્ટ ઓફ ઓલ, અત્યારે તમે દરેક ડ્રાઈવર, દરેક ટેક્સી માલિક છૂટા છવાયા છો, જેનું આપણે બોટા દ્વારા સંગઠન કરીએ છીએ. સંગઠન થવાથી થશે શું? તો એકબીજા સાથે ઓળખ બનશે, દરેક જણ અડધી રાતે એકબીજાને મદદરૂપ થશે અને બિઝનેસમાં વધારે નહીં પણ પાંચ ટકા તો ગ્રોથ થશે. હવે તમે બોટા ગ્રુપમાં તો જોડાઈ ગયા છો, પણ તમને એ જ ખબર નથી કે આનાથી ફાયદા શું. જે અત્યારે માર્કેટમાં ભાવ ચાલી રહ્યો છે એ એકદમ ઓછો ભાવ છે, જેને આપણે બધાએ ભેગા મળી અને સુધારો કરવાનો છે. અને એ સુધારો તમને, તમારા પરિવારને રાત્રે સુકૂનની ઊંઘ આપશે. એ જ રીતે દરેક જગ્યાએ, દરેક એરિયામાં આપણા બોટા દ્વારા અલગ અલગ જગ્યાએ લોકો રહે છે અને એમનું સંગઠન કરવાનું છે, જેથી કરીને અડાણી, ગોરવા, તરસાલી એકલું નહીં, આખા બરોડામાં આખા બરોડામાં ગમે ત્યાં પણ કોઈને પ્રોબ્લેમ થાય તો દરેક જણ એકબીજાને મદદરૂપ થાય, એના માટે આપણે બોટા બનાવીએ છીએ. અત્યારે તમારી ગાડી બગડે છે, તમારી ગાડીનો એક્સિડન્ટ થાય છે, એક્સેટ્રા એક્સેટ્રા, કંઈ પણ પ્રોબ્લેમ થાય છે તો તમે શું કરો છો? તમારી પાસે કોઈક કારીગર હોય કાં તો તમે શોરૂમ છે એનામાં મૂકો છો ગાડી તમારી. પરંતુ બોટા દ્વારા તમને મદદરૂપ થવામાં આવશે કે જેમાં તમારી ગાડીનું કામ ફાસ્ટ થાય, તમારી ગાડીનું કામ સારું થાય, તમારી ગાડીમાં પૈસાનો ખર્ચો ઓછો થાય, એવો ટ્રાય કરવામાં આવશે. જે આપણું બોટા એસોસિએશનના દરેક મેમ્બર જ એકબીજાને આ વાતમાં મદદરૂપ થશે. મોટી મોટી કંપની છે, જેમ કે વન વે, સવારી, ઇન ડ્રાઈવ, આ દરેક કંપનીએ ભાવ ડાઉન કરી દીધા છે, જેને આપણે ગુજરાત ટેક્સી એસોસિએશન દ્વારા એમને નોટિસ આપશું, એમની મુલાકાત લઈશું, જરૂર પડશે તો શાંતિભર્યું આંદોલન કરશું અને તો પણ નહીં માને તો કાયદેસર કાર્યવાહી કરશું. એરપોર્ટ પાર્કિંગ કે જે અત્યારે બરોડામાં પંચાવન રૂપિયા પિકઅપ કરવા જાઓ તો પણ આપવા પડે છે, અમદાવાદમાં એકસો પચાસ રૂપિયા પિકઅપ કરવા જાઓ તો પણ આપવા પડે છે. અમદાવાદ લેવલમાં ગુજરાત ટેક્સી એસોસિએશન દ્વારા આપણે મળી અને એરપોર્ટ પાર્કિંગ કાં તો સદંતર બંધ કરાવશું, કાં તો બને એટલો ઓછો ભાવ કરાવશું. મિનિમમ પચાસથી સિત્તેર રૂપિયા આપણે ભાવ એનો કરાવવાનો ટ્રાય કરશું અને કરીને રહીશું. અને બરોડામાં તદંતર ફ્રી કરીને રહીશું. જે દસ મિનિટ જે પહેલાં ચાલતી હતી એ જ દસ મિનિટ અમને ફ્રી જોઈએ એટલે જોઈએ. તમે સિંગલ ડ્રાઈવર છો, સિંગલ ગાડી ઓનર છો અને તમને માર્કેટમાં કોઈ ડરાવે, ધમકાવે, એનામાં બોટા તમારી સાથે અડધી રાત્રે ઊભું હશે. કોઈથી ડરવાની જરૂર નથી. ભાવ વધારાની મુહિમમાં બોટાના દરેક મેમ્બર જે જોડાવાના છો અને જોડેલા છે, દરેક જણે સાથ આપવો પડશે. પછી તમે એવું વિચારશો કે મારે આની સાથે સંબંધ સારા છે, આ મને બે ત્રણ બુકિંગ આપે છે, હું એને કશું નહીં કહું, હું અંદર અંદર એની સાથે ધંધો કરું, તો બોટા પાસે ઇન્ફોર્મેશન આવી, બરોડા ટેક્સી એસોસિએશન પાસે ઇન્ફોર્મેશન આવી, એ જ ટાઈમે એ માણસને દરેક ગ્રુપ, દરેક એપ્લિકેશન તથા બોટામાંથી તરત જ એને બરખાસ્ત કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી. આજથી પાંચ વર્ષ પહેલા પણ ગાડીનો ભાવ તેરસો રૂપિયા હતો, અત્યારે પણ તેરસો રૂપિયા છે. સુધરો, થોડાક સુધરો, તમારા મગજ પર થોડુંક જોર આપો. આ બસો ત્રણસો રૂપિયાના કટરો જે તમારી સાથે અને તમારા પરિવાર સાથે ખેલ ખેલી રહ્યા છે, એમને આપણે તદંતર માર્કેટમાંથી બહાર ફેંકી દેવાના છે. ગાડી તમે લાયા છો તેર લાખ રૂપિયાની, હપ્તા તમે ભરો છો, સર્વિસ તમે કરાવો છો, ડ્રાઈવરને પગાર તમે આપો છો, રાતની ઊંઘ તમારી બગડે છે, તો એ બસો ત્રણસો નો માણસ તમને કેમ છેતરી જાય? આજથી પ્રતિજ્ઞા લો મારી સાથે, હું ઓછા ભાવમાં નહીં ચાલું.
હું ઓછા ભાવમાં મારી ગાડી પણ નહીં આપું. હું ઓછા ભાવમાં બુકિંગ કોઈને આપું પણ નહીં. હું કોઈનાથી ડર્યા વગર કોઈ ઓછા રેટ નાખતું કે કોઈ ઓછા રેટમાં જતું મને દેખાશે, મારી નજરે આવશે તો હું બોટાના મેમ્બર, બરોડા ટેક્સી એસોસિએશનના મેમ્બરને જાણ કરીશ. બોટા દ્વારા અને ગુજરાત ટેક્સી એસોસિએશન દ્વારા તમને લોકોને જેટલી મદદ થશે, જેટલી મદદ થશે એટલી કરવામાં આવશે. તમે લોકો જોડાવ અને સાથ આપો અને સાથે રહો.